શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહેતા યુવક પર સંવાદ ક્વાર્ટર્સ નજીક થયેલા જીવલેણ હુમલા મામલે ઝડપાયેલા ચાર શખ્સોનો વારસિયા પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મળતી માહિતી મુજબ, 16 સપ્ટેમ્બરની મોડી રાત્રે શાંતિકુંજ વિભાગ 2 સ્વાદ ક્વાર્ટર્સ પાસે જાહેર માર્ગ પર જૂના ઝઘડાની અદાવતને કારણે ગૌરવસિંહ નામના યુવક પર ચપ્પુથી વાર કરીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને તરત જ સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતા જોતા વારસિયા પોલીસે તાત્કાલિક ચકાસણી શરૂ કરી હતી. ટેકનિકલ હ્યુમન સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં જ આરોપી સંકેત ઉર્ફે કાંચો રાજ, સુમિત ઉર્ફે સ્ટપ મકવાણા, નીતિશ ઉર્ફે બાબાસી અને વિશાલ શ્રીમાળીની ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં આગળની તપાસના ભાગરૂપે પોલીસે આ ચારે આરોપીઓનો વરઘોડો કાઢીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેથી હુમલાની સંપૂર્ણ હકીકત બહાર આવે. સૂત્રો મુજબ, આ કેસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે અને આરોપીઓ પર કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
અહીંયા સુધી એના પાછળ આવ્યા.